S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
લોકસભાની ચૂંટણીની તૈયારીઓ, એક લાખ બત્રીસ હજાર બિન જામીનપાત્ર વોરંટ ઇસ્યુ. સત્તરમી માર્ચ પછી ગમે તે ઘડીએ લોકસભાની ચૂંટણીનું એલાન થઈ શકે તેમ છે. આ જોતા Gujarat માં આચારસંહિતા અમલ કરવા ચૂંટણી પંચ સજ્જ થયું છે. ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, અસામાજિક તત્વો પર દેખરેખ રાખી શકાય તે માટે એક લાખ બત્રીસ હજાર બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ કરાયા છે. આ ઉપરાંત જિલ્લામાં નોડલ ઓફિસરની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ Gujarat માં આદર્શ આચારસંહિતા પાલન થાય તે માટે મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના માર્ગદર્શન મુજબ તમામ જિલ્લાઓમાં અધિકારીઓની આદર્શ આચારસંહિતા અને અમલવારીની કાર્યપદ્ધતિ અંગે વિસ્તૃત તાલીમ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત આ ઉપરાંત મતદારો પ્રભાવિત ન થાય અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણીની પ્રક્રિયા સંપન્ન થાય તે માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવેલી બદલી અને નિમણૂકની નીતિ અનુસાર ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા ચારસો સાહીઠ અધિકારીઓ અને કર્મચારીઓની બદલી કરાઈ છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે આવશ્યક પગલાં લેવા મુખ્ય નિર્વાચન અધિકારીએ જિલ્લા ચૂંટણી અધિકારીઓ તથા જિલ્લા પોલીસ વડાઓને સૂચના આપી છે. દારૂના વેચાણ, પરવાનાવાળા હથિયારો ધારણ કરવા, હથિયારોના પરવાના આપવા, સોશિયલ મીડિયાના દુરુપયોગ, પ્રતિબંધિત વિસ્તારમાં મોબાઈલ સ્માર્ટફોન લઈ જવા અંગે પ્રતિકાત્મક આદેશો આપવામાં આવ્યા છે. આ સાથે સાથે જ જેલના કેદીઓ પર દેખરેખ અને ચૂંટણીલક્ષી ગુનાઓ પરત્વે હાથ ધરવાની કાર્યવાહી સહિતના કાયદા અને વ્યવસ્થાની જાળવણી સંબંધિત પગલાં ભરવાના આદેશો કરવામાં આવ્યા છે. ચૂંટણી જાહેર થાય કે તરત જ રાજ્યભરમાં પરવાનાવાળા હથિયારો જમા કરાવવાની કાર્યવાહી શરૂ કરી દેવાશે. રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય અને મતા મતદારો નિર્ભય રહે, તે પોતાના અધિકારનો વિવેકપૂર્ણ ઉપયોગ કરે તે માટે ચૂંટણી પંચે વ્યવસ્થા ગોઠવી છે. આમ લોકસભાની ચૂંટણીને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.